અંકલેશ્વરમાં પરિણીત પ્રેમી અને પ્રેમિકાએ આપઘાત કરતા ચકચાર. કડકિયા કોલેજ નજીક આંબાવાડીમાં દોરડા સાથે જીવનયાત્રા પૂર્ણ કરી.
અંકલેશ્વરમાં પરિણીત પ્રેમી અને પ્રેમિકાએ આપઘાત કરતા ચકચાર. અંકલેશ્વરમાં પ્રેમ સંબંધે ફરી એકવાર દુઃખદ અંત આણ્યો. કડકિયા કોલેજથી બોઈદ્રા તરફ જતા માર્ગ પર આવેલા આંબાવાડી વિસ્તારમાં પરિણીત પ્રેમી અને તેની પ્રેમિકાએ એક સાથે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોઈદ્રા ગામના વસાવા ફળિયામાં રહેતા રાહુલ અરવિંદ વસાવા અને તનિષા વસાવા વચ્ચે પ્રેમ સંબંધ હતો. જો કે રાહુલ પરિણીત હતો અને તેના લગ્ન તનિષા સાથે ન થઈ શકે તેવી પરિસ્થિતિ વચ્ચે બંને આવું ખતરનાક પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ ત્યારે થઈ જ્યારે રાહુલના ભાઈ મેહુલ વસાવાને રાહુલના મોબાઈલમાંથી એક મેસેજ મળ્યો કે તેણે પોતાની ગાડી કડકિયા બોઈદ્રા માર્ગની બાજુ પાર્ક કરી છે અને તે આંબાવાડીમાં સુસાઇડ કરી રહ્યો છે. મેહુલ અને તેમના મિત્ર તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા, જ્યાં તેમણે આંબાવાડી વિસ્તારમાં દોરડા સાથે લટકતા રાહુલ અને તનિષાના મૃતદેહ શોધી કાઢ્યા. આ અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા તરત જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે.